અને ઘણી વખતે ગભરાટના કારણે, શરમના કારણે એ લોકો વાત નથી કરી શકતા અને એ માસિક સ્રાવ વખતે એ જે બ્લડ બહાર આવતું હોય છે તેને અટકાવવા માટે અથવા તો એ શું એ લોકો પ્રોવિઝન્સ યુઝ કરી શકે, કયા કઈ વસ્તુઓ એમની પાસે અવેલેબલ હોઈ શકે અને કઈ વસ્તુ વાપરવી વધારે યોગ્ય છે.
નમસ્કાર દર્શક મિત્રો, પીરિયડ્સ, માસિક સ્રાવ, મેન્સ્ટ્રુઅલ, આ બધા શબ્દો જ્યારે પહેલાં બોલાતા હતા ત્યારે મહિલાઓ પોતે મોઢું ચડાવતી હતી કે લોકો પણ આ શબ્દો સાંભળતા ખચકાતા હતા. પરંતુ હવે જમાનો ખાસો એવો બદલાઈ ગયો છે. હવે પીરિયડ્સ ઉપર છોકરીઓ બિંદાસ ચર્ચા કરે છે, એના સેમિનારો પણ થાય છે અને ઘણી બધી જાગૃતિઓ આવી છે. પરંતુ એમ લાગે છે કે હજુ પણ ઘણી બધી અવેરનેસની જરૂર છે. તો આજે આ એક ગંભીર ટોપિક ઉપર અમારી સાથે વાત કરવા માટે ડૉક્ટર યામિની પટેલ અમારી સાથે છે. ડૉક્ટર યામિની સાથે વાત કરતાં પહેલાં એની તમને હું ઓળખ આપી દઉં કે લવ એન્ડ કેર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના તેઓ એક ડાયરેક્ટર છે અને ગાયનેક છે અને એમને સારો એવો અનુભવ છે. તો આપણે આ જે માસિક સ્રાવ જે વિષય પર એમની સાથે વાત કરીશું. મેડમ, એક સામાન્ય ભાષામાં સમજવું છે કે આ માસિક સ્રાવ છે એનો અર્થ શું થાય?
દર્શક મિત્રો, આજે આપણે મેન્સ્ટ્રુઅલ હાઇજીન એટલે કે માસિક સ્ત્રાવ દરમિયાનની જે સ્વચ્છતા અને કાળજી લેવાની હોય એના વિશે હું તમને થોડીક વાત કરવા માગું છું. જ્યારે પણ સ્ત્રીને માસિક સ્ત્રાવની શરૂઆત થાય એટલે લગભગ 11 વર્ષથી લઈને લગભગ 15 વર્ષ સુધી લગભગ 90% છોકરીઓને માસિક આવવાના શરૂ થઈ જતા હોય છે. તો એ દરમિયાન એની માટે તદ્દન નવો અનુભવ હોય છે અને ઘણી વખતે ગભરાટના કારણે, શરમના કારણે એ લોકો વાત નથી કરી શકતા અને એ માસિક સ્રાવ વખતે એ જે બ્લડ બહાર આવતું હોય છે તેને અટકાવવા માટે અથવા તો એ શું એ લોકો પ્રોવિઝન્સ યુઝ કરી શકે, કયા કઈ વસ્તુઓ એમની પાસે અવેલેબલ હોઈ શકે અને કઈ વસ્તુ વાપરવી વધારે યોગ્ય છે એનું એમને એક સચોટ જ્ઞાન નથી હોતું અને સાચી માહિતી નથી હોતી. ખચકાટના કારણે કે શરમના કારણે ઘણી વખતે એ લોકો એમની મધર સાથે કે જે એક ચોક્કસ ગાઈડન્સ મળવું જોઈએ તે નથી લઈ શકતા અને ફ્રેન્ડ્સના થ્રુ કે એક અનઓથેન્ટિક સોર્સિસથી તે લોકો જે માહિતી લે છે અને પછી અયોગ્ય ઉપયોગના કારણે ઘણી વખતે માંદગીમાં પણ પટકાતા હોય છે, સ્કૂલમાં ડ્રોપઆઉટ્સ થતા હોય છે. તો આજે આ મુદ્દો આપણા માટે એટલા માટે મહત્ત્વનો છે કે જો દરેક સ્ત્રીને આપણે 13 વર્ષની કે 11 વર્ષની ઉંમરથી જ્યારે એને માસિક શરૂ થાય છે અને જ્યારે એને આ પ્રોવિઝન્સ યુઝ કરવાની જરૂર પડે છે ત્યારે જો એક એને સચોટ જ્ઞાન હોય તો આપણે એક ફિમેલની અંદર ઘણી બધી જાગૃતિ લાવી શકીએ અને એ લોકોની લાઈફને ચોક્કસ વધારે સગવડભરી અને વધારે ઇઝી આપણે કરી શકતા હોઈએ છીએ. તો આજે આપણે એના વિશે વધારે માહિતી લઈશું.
ડૉક્ટર, એ જાણવું છે કે જ્યારે કોઈ છોકરીને કે મહિલાને માસિક સ્રાવની થાય તો એની માનસિકતા પર શું અસર પડે છે, એટલે એને શું શું તકલીફોનો આ સમય દરમિયાન સામનો કરવો પડે છે?
સરસ સવાલ છે. જ્યારે ફર્સ્ટ ટાઈમ કોઈ પણ સ્ત્રીને, જ્યારે એ એકદમ ટીનેજરમાં હોય છે ત્યારે માસિકની શરૂઆત થતી હોય છે, તો ઘણી વખતે એની એ વખતે દુખાવો પણ થાય છે અને બ્લડ લોસ થતો જોવા મળે છે એમને પ્રાઇવેટ પાર્ટ્સથી. તો એ સમયે એને મૂંઝવણ થાય છે કે આ મને શું થઈ ગયું, મને કંઈક વાગી ગયું છે કે આ મને પેશાબ વાટે બ્લડ આવે છે કે શું થઈ રહ્યું છે એ તદ્દન. અને આજકાલ તો અમે લોકો જોઈએ છે કે ઘણી નાની વયે જ આપણી દીકરીઓને માસિક આવવાના શરૂ થઈ જાય છે. તો ત્યારે જો એ લોકોમાં એજ્યુકેશન અને જાણકારી ન હોય તો ઘણી વખત એ લોકો ડરી જતા હોય છે કે આ મને શું થઈ ગયું, અને એની મમ્મીને પણ વાત નથી કરતા અને ફ્રેન્ડ સાથે કે બીજી બધી છોકરીઓ સાથે, કે હવે તો ગૂગલ અને ઇન્સ્ટાગ્રામ પણ એક સોર્સ છે બધી માહિતી માટેનો, તો એ રીતે એ લોકો માહિતી લેતા હોય છે. અને એના પછી એમને જ્યારે પેડ યુઝ કરવો પડે છે, એ માસિકના કારણે એમના વસ્ત્રો ખરાબ નહીં થાય એના માટે, તો આઈધર એ લોકો પેડ યુઝ કરી શકે, એ ટેમ્પૂન્સ યુઝ કરી શકે અને મેન્સ્ટ્રુઅલ કપ્સ પણ યુઝ કરી શકે. પણ આ બધું જ યુઝ કરવા માટેનું પ્રોપર એજ્યુકેશન હોવું એ લોકોની માટે જરૂરી છે. એક આ રહી વાત આપણી બ્લડ જે લોસ થાય છે તેની. બીજી વસ્તુ થઈ શકે એમની સાથે કે થોડો એમને પેટમાં દુખાવો, નીચેના ભાગમાં દુખાવો થઈ શકે, કમર દુખી શકે, પગમાં પણ દુખાવો ઘણી વખતે થતો હોય છે, મૂડ સ્વિંગ્સ ઘણી વખતે આવતા હોય છે, માનસિક ફેરફારો પણ જોવા મળતા હોય છે. અને કોઈક વખતે અમુક ફિમેલને આ સમય દરમિયાનમાં વધારે પડતું માસિક જવું, વધારે પડતું પેઇન થવું, લાંબા સમય સુધી માસિક જવું એવી પણ તકલીફ થતી હોય છે. જેમ જેમ એજ થતી હોય છે તેમ તેમ અલગ અલગ નવીન તકલીફો આપણે અમે લોકો જોતા હોઈએ છીએ કે જ્યારે રિપ્રોડક્ટિવ એજની વિમેન હોય છે તો એ લોકોને ખાસ કરીને હેવી મેન્સ્ટ્રુઅલ બ્લીડિંગ એટલે કે વધારે પડતું માસિક જવું, ફાઇબ્રોઇડ્સ છે કે એન્ડોમેટ્રિયોસિસ છે, એવી જે ગાંઠ છે એ પ્રકારની પણ તકલીફ હોઈ શકે. અને જ્યારે આપણે એક એજની વાત કરીએ કે અમુક 40 પછીની ઉંમરની વાત છે, જ્યારે પેરીમેનોપોઝલ એજ સ્ત્રીનો શરૂ થતો હોય છે ત્યારે માસિક ઓછા થવાથી લઈને હેવી માસિક સુધીની પણ તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. અને અમુક એજ પછી 50ની ઉંમર પછી તો ઘણી વખતે ગર્ભાશયના કેન્સરની સમસ્યા પણ માસિક દ્વારા જ ઘણી વખતે જણાતી હોય છે. તો આમ જોવા જઈએ તો સ્ત્રી જ્યારથી માસિક થવાની શરૂઆત થાય છે, એટલે કે મેનાર્કીથી લઈને મિનોપોઝ, જ્યારે માસિક બંધ થતું હોય ત્યાં સુધી એને મેન્સ્ટ્રુઅલ હાઇજીનની જાણકારી હોવી અને એની સજાગતા હોવી એના માટે ખાસ જરૂરી છે.
ડૉક્ટર, આપણે જ્યારે પહેલાં કોઈ આ પીરિયડ્સ બાબતે અવેરનેસ નહોતી ત્યારે એવું ઘણી વખત સાંભળેલું છે કે ગામડાની સ્ત્રીઓ જે છે એ તો કપડાનો કે કાપડનો યુઝ કરતી હતી, તો તે વખતે હાઇજીન બરાબર જળવાતું નહોતું. આજે માર્કેટની અંદર ઘણા બધા વિકલ્પો ઉપલબ્ધ છે, તો અમારે ખાસ તમારી પાસેથી એ જાણવું છે કે સ્ત્રીઓએ કયા વિકલ્પો પર ધ્યાન આપવું કે જે એમના માટે સુરક્ષિત હોય અને વધારે હાઇજીન જાળવી શકતા હોય?
જી, ચોક્કસ. આપણે એક વસ્તુ આમાં કહી શકીએ કે એક વસ્તુ દરેક વ્યક્તિની માટે યોગ્ય હોય એવું ઘણી વખતે નથી હોતું. એટલે દરેક સ્ત્રીએ પોતાની એજ પ્રમાણે, પોતાના સામાજિક વાતાવરણની પ્રમાણે અને પોતે ક્યાં રહે છે, એની જોબ પ્રોફાઇલ શું છે, એના હિસાબથી ઘણી વખતે મેન્સ્ટ્રુઅલ હાઇજીન પ્રોડક્ટ્સ ને ચૂઝ કરવા પડતા હોય છે. જ્યારે આપણે યંગ છોકરીઓની વાત કરીએ છીએ કે જે સ્કૂલમાં જાય છે, કોલેજમાં જાય છે, કે જે લોકોને પોતાનું કરિયર બિલ્ડ કરવાના બહુ મહત્ત્વના વર્ષો છે, તો એ વર્ષો દરમિયાન એમની માટે માસિક આવવું એ કોઈ એક બીમારી કે સ્કૂલમાં રજા પાડવાના દિવસો કે જ્યારે એ લોકો પોતાનું 100% એફિશિયન્ટ કામ નહીં આપી શકે તેવા દિવસો નહીં હોવા જોઈએ. તો આ દિવસો દરમિયાન એ લોકો પોતાનું 100% કામ આપી શકે, એ લોકો ભણી શકે, વર્ક કરી શકે, એની માટે આપણે મોટાભાગે અમે લોકો પેડ, જે સેનિટરી પેડ કહેવાય છે, તેનો ઉપયોગ કરવાનું સમજાવતા હોઈએ છીએ, કારણ કે ડિસ્પોઝેબલ પેડ છે. એટલે એક પેડ એક વખતમાં યુઝ કરે તો ઓલમોસ્ટ 6 આવર્સ પછી એમણે પેડ ચેન્જ કરી દેવું પડતું હોય છે. રૂટીનમાં જ્યારે એક નોર્મલ લેવલનો માસિક સ્રાવ થતો હોય ત્યારે દિવસમાં 4થી 5 પેડ યુઝ થવા એ એક નોર્મલ માસિક સ્રાવનું લક્ષણ છે. જ્યારે ઘણી વખતે હેવી બ્લીડિંગ હોય ત્યારે વધારે પેડ પણ યુઝ કરવા પડી શકતા હોય છે. જ્યારે પણ પેડ યુઝ કરે ત્યારે છોકરીઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે 8 કલાકથી વધુ એક જ પેડ એ લોકોએ નહીં મૂકી રાખવું જોઈએ, કારણ કે જેટલું બગડેલું પેડ પ્રાઇવેટ પાર્ટના કોન્ટેક્ટમાં રહેશે એટલું એમને પ્રાઇવેટ પાર્ટના ઇન્ફેક્શન્સ થવાનો ચાન્સીસ રહી શકે છે. બીજો એક વિકલ્પ હમણાં માર્કેટમાં જે છે તે છે ટેમ્પૂન્સનો છે, કે જેની અંદર એક કોટનનું બનેલું એક વસ્તુ હોય છે કે જે માસિકના ભાગમાં આપણે ઇન્સર્ટ કરી શકતા હોઈએ છીએ અને એના કારણે બહાર લોહી આવતું નથી દેખાતું હોતું. ભારતમાં હમણાં ટેમ્પોનનો યુઝ એટલો પ્રચલિત નથી થઈ રહેલો અને એમાં પણ એ જ આપણે ગાઈડલાઈન વાપરવી પડે કે 6 કલાકમાં આપણે ટેમ્પોન ચેન્જ કરી દેવું જોઈએ. પરિણીત સ્ત્રીઓ કે જેમને બાળકો થઈ ગયા છે અને મોટી ઉંમરની સ્ત્રીઓ માટે ટેમ્પોન એક વિચારવા લાયક વિકલ્પ છે. ત્રીજી વસ્તુ કે જે હાલમાં આપણને બહુ જ જેનો પ્રચાર થયો છે અને જે બહુ જ સારી રીતે હમણાં એક એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી ઓપ્શન તરીકે ઉભરી આવેલું છે તે છે મેન્સ્ટ્રુઅલ કપ. તો મેન્સ્ટ્રુઅલ કપ એ એવી વસ્તુ છે કે જે કપના શેપનું હોય છે અને જે વજાઇનામાં આપણે ઇન્સર્ટ કરી શકતા હોઈએ છીએ અને એના કારણે બહાર માસિક નથી આવી શકતું અને દર 6થી 8 કલાકે એ કપને ચેન્જ કરી, એને સારી રીતે ક્લીન કરી, બોઇલ કરી અને ફરીથી યુઝ કરી શકીએ છીએ. એટલે એ આપણા ભારત દેશ માટે કે જ્યાં મધ્યમ વર્ગીય પરિવારો મોટી સંખ્યામાં છે અને મધ્યમ વર્ગીય દીકરીઓ જે સ્કૂલમાં જતી હોય છે, તો એવા લોકો માટે જ્યારે આપણે વિચારીએ તો મેન્સ્ટ્રુઅલ કપ એ બહુ જ સારો ઓપ્શન છે, જે બહુ ઇકોનોમિક છે અને હાઇજીન જાળવવા માટે પણ એ બહુ જ ઉપયોગી છે. પણ એક સમસ્યા અમે ઘણી બધી યંગ છોકરીઓમાં જોઈએ છે કે એ લોકો મેન્સ્ટ્રુઅલ કપ વાપરવામાં એટલી બધી કમ્ફર્ટેબલ નથી હોતી. પણ જ્યારે તમે પ્રોપર ગાઈડન્સ સાથે, પ્રોપર સમજ સાથે તમે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકતા હો તો ચોક્કસથી એ તમને એનો યોગ્ય તમને એનો ફાયદો થતો જ હોય છે. સૌથી છેલ્લી વસ્તુ આપણે વાત કરીએ તો છે કોટનના કપડાની, કે જે વર્ષોથી વાપરતા આવ્યા છીએ. હવે એક એવો પણ પ્રચાર ક્યાંક થઈ રહ્યો છે કે પેડ યુઝ કરીએ એટલે કોટનના કપડાં બેન થઈ જવા જોઈએ, ખરાબ છે, નથી વાપરવાના. તો હું એ વસ્તુ સાથે પણ સહમત નથી. આપણા ભારતમાં એવા ઘણી બધી જગ્યાઓ છે કે જ્યાં કોટનના કપડાને સારી રીતે યુઝ કરીને જો એને વોશ કરીને ફરીથી રીયુઝ કરતા હોય તો એક સારું રીયુઝેબલ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી ઓપ્શન છે જ, નથી એવું નથી. પણ જે સ્કૂલ જતી છોકરીઓ છે, જેમને ભણવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે, જે લોકો હજી એટલી સમજ નથી કેળવી શક્યા, એ લોકોની માટે કોટનના કપડાં યુઝ કરવા, એને વોશ કરવા, એને ફરીથી રીયુઝ કરવા એ કદાચ એક એટલો જોઈએ એટલો સુયોગ્ય ઓપ્શન નથી. તો પણ ચોક્કસથી મોટી ઉંમરની મહિલાઓ કે જે એટલો સમય ફાળવી શકે છે ને એટલી કાળજી કરી શકે છે, એ લોકોની માટે કોટન પણ એક યોગ્ય ઓપ્શન આજ સુધી પણ જણાઈ આવે છે.
ડૉક્ટર યામિની, એક છેલ્લો સવાલ એ પૂછવો છે કે ઘણા બધા એવા પરિવારો હોય છે કે જ્યાં ફ્રેન્ડલી ચર્ચા છોકરીઓ કરી શકતી હોય છે, પરંતુ ઘણા એવા પરિવારો પણ હોય છે કે જ્યાં એની મમ્મીને કે અથવા કે બીજી મહિલાઓને વાત કરતાં છોકરીઓ ડરતી હોય છે, અથવા મમ્મી બહુ કડક હોય અથવા ફેમિલીનું વાતાવરણ એવું હોય રૂઢિચુસ્ત કે છોકરીઓ વાત નહીં કરી શકે. તો મારે એ પૂછવું છે કે કોઈ યુવતીને આવો પ્રશ્ન થાય તો તમારા જેવા ડૉક્ટર પાસે આવીને એ એની વાત કરી શકે, એ સમસ્યા વિશે તમારી પાસે જાણી શકે ખરી?
ચોક્કસ જ, આ એક બહુ જ સારો વિચાર છે અને ઇનફેક્ટ ઘણા વખતથી લવ એન્ડ કેર હોસ્પિટલ એક એડોલેસન્ટ ક્લિનિક તરીકે પણ ઉભરી આવ્યું છે કે જ્યાં અમે તરુણ અવસ્થાની છોકરીઓ કે જે લોકોના નવા નવા માસિક શરૂ થયા છે તે લોકો આવીને એકદમ નિસંકોચ એમની વાત કરી શકે છે, સલાહ લઈ શકે છે. અને અમે લોકોએ ખરેખર એવા ઘણા કેમ્પેન્સ અને સેમિનાર્સ પણ કર્યા છે કે જેની અંદર એડોલેસન્ટ ફિમેલ જે અમે સ્કૂલે જઈને લોકોને આના વિશે માહિતી આપતા હોઈએ છે, કારણ કે એક વખત માસિક શરૂ થઈ ગયા પછી જે ડર અને સંકોચ પેસી જાય છે, કદાચ એ જો પહેલાંથી આપણે એ લોકોને વાત કરી રાખી હોય અને એઝ એ ફેમિલી એમનું કાઉન્સેલિંગ કરવામાં આવેલું હોય તો કદાચ એ વસ્તુ એમના માટે સ્વીકારવી અને એની ચર્ચા કરવી બહુ જ ઇઝી થઈ જતી હોય છે. તો લવ એન્ડ કેર હોસ્પિટલ ખાતે તમારી દરેક દીકરી માટે અને બધી જ મધર્સ માટે એક કોમ્બાઇન્ડ ક્લિનિક આપણે કહીએ કે જ્યાં બંનેની સાથે સરસ ચર્ચા કરી શકીએ, એના ઓપ્શન વિશે આપણે વિચારી શકીએ અને એડોલસન્ટથી જ આપણે સર્વાઇકલ વેક્સિનનો ઓપ્શન પણ એમને આપી શકીએ અને એક સુંદર સ્વસ્થ માસિક સ્રાવનો એક આખી જર્ની ઉપર આપણી દીકરી જઈ શકે, તો એ માટેની બધી જ કાળજી આપણે લવ એન્ડ કેર ખાતે કરતા હોઈએ છીએ. અને હું એ બાબતે બહુ ખુશ છું કે આટલું જે આની એફર્ટ્સ કરવામાં આવી છે એના પછી ઘણી બધી યંગ છોકરીઓ અને એમની મધર્સ ઇનફેક્ટ એમને લઈને આવે છે કે ડૉક્ટર, મારા દીકરીને હવે માસિક શરૂ થવાના છે તો અમે શું ધ્યાન કરીએ? તો આ એક બહુ જ સરાહનીય વાત છે અને હું એના માટે બહુ જ પ્રાઉડ ફીલ કરું છું કે આ બધી જ મધર્સ પોતાની દીકરીઓને લઈને આવે છે અને કોઈ અનઓથેન્ટિક સોર્સથી ગાઈડન્સ લેવાની બદલે એ લોકો એક ઓથેન્ટિક માહિતી લઈને પોતાની દીકરીની માટે આટલી કેર કરીને એક સરસ સલાહ લઈને જાય છે.
Thank you very much, તમે એટલા વેલ્યુએબલ થોટ્સ શેર કર્યા એના માટે.